અમારી ચેનલ ભક્તિ સત્સંગમાં આજે આપણે સોમ પ્રદોષ વ્રત વિશે જાણીશું. સોમ પ્રદોષ વ્રત ભગવાન શિવની કૃપા મેળવવા માટે ઉત્તમ માનવામાં આવે છે. જ્યારે પ્રદોષ વ્રત સોમવારે આવે છે ત્યારે તેને સોમ પ્રદોષ વ્રત કહેવામાં આવે છે, જે માનસિક શાંતિ અને મનોકામના પૂર્ણ કરનાર માનવામાં આવે છે. 2026ના પ્રારંભિક સમય મુજબની માહિતી એ આ પ્રમાણે છે. 26 જાન્યુઆરીમાં આ મહિનાનું મુખ્ય સોમ પ્રદોષ વ્રત 2 ફેબ્રુઆરી 2026 સોમવારના રોજ આવે છે. પ્રદોષકાળ પૂજા સમય એ સાંજે 6:14થી રાત્રે 8:45 સુધી છે. સ્થાનિક સૂર્યાસ્ત મુજબ સમયમાં થોડો ફેરફાર થઈ શકે છે. સોમ પ્રદોષ વ્રતની કથા અત્યંત પ્રેરણાદાયી છે. આ કથા સાંભળવા કે વાંચવા માત્રથી મનુષ્યને પુણ્ય પ્રાપ્ત થાય છે અને જીવનના કષ્ટો દૂર થાય છે. સોમ પ્રદોષ વ્રતની પૌરાણિક કથા એ પ્રાચીન કાળમાં એક બ્રાહ્મણી હતી, જેના પતિનું અવસાન થઈ ગયું હતું. તેને એક નાનો પુત્ર હતો. તે બ્રાહ્મણી એ અત્યંત ગરીબ હતી, તેથી તે રોજ સવારે પોતાના પુત્ર સાથે ભીખ માગવા નીકળતી અને જે મળે તેનાથી પોતાનું ગુજરાન ચલાવતી હતી. રાજકુમાર સાથે એનો મેળાપ થાય છે. એ એક દિવસ ભીખ માંગીને પાછા ફરતી વખતે તેને નદી કિનારે એક સુંદર બાળક દેખાયો, જે ખૂબ જ ઉદાસ હતો. તે બાળક વિદર્ભ દેશનો રાજકુમાર હતો. શત્રુઓએ એના પિતા પર હુમલો કરીને તેમનું રાજ્ય છીનવી લીધું અને એના પિતાનું મૃત્યુ થયું હતું. તે જીવ બચાવવા રખડતો હતો. બ્રાહ્મણી તેના પર દયા આવી અને એ રાજકુમારને પોતાના ઘરે લઈને આવી. તેને રાજકુમારને પોતાના પુત્રની જેમ ઉછેર્યો. થોડા સમય પછી બ્રાહ્મણી તેના બંને પુત્રો સાથે ઋષિ શાંડિલ્યના આશ્રમે ગઈ. ત્યાં ઋષિએ તેમના સોમ પ્રદોષ વ્રત વિશે જણાવ્યું અને એની વિધિ સમજાવી. ઋષિના કહેવા મુજબ બ્રાહ્મણી અને બંને બાળકોએ પૂરી શ્રદ્ધાથી પ્રદોષ વ્રત કરવાનું શરૂ કર્યું. એકવાર બંને બાળકો વનમાં વિહાર કરી રહ્યા હતા, ત્યાં રાજકુમારે ગાંધર્વ કન્યા અંશુમતીને જોઈ અને તેના એકબીજા પર મોહિત થઈ ગયા. અંશુમતીના પિતા એ ગંધર્વ રાજને જ્યારે ખબર પડી કે આ વિદર્ભ નામનો એક રાજકુમાર વિદર્ભનો રાજકુમાર છે, ત્યારે ભગવાન શિવની પ્રેરણાથી તેમને પોતાની પુત્રીના લગ્ન રાજકુમાર સાથે કરાવી દીધા. ત્યારબાદ રાજકુમારે ગંધર્વ સેનાની મદદથી પોતાના રાજ્ય પર ચડાઈ કરી અને શત્રુઓને હરાવીને પોતાનું ખોવાયેલું રાજ્ય પાછું મેળવ્યું. તેને બ્રાહ્મણીના પુત્રને પોતાનો મંત્રી બનાવ્યો અને બ્રાહ્મણીને માતા સમાન સન્માન આપી રાજમહેલમાં સ્થાન આપ્યું. બ્રાહ્મણીએ કરેલા સોમપ્રદોષ વ્રતના પ્રભાવથી તેની ગરીબી દૂર થઈ અને રાજકુમારને તેનું રાજ્ય પાછું મળ્યું. જે રીતે ભગવાન શિવે બ્રાહ્મણીના દુઃખ દૂર કર્યા, એ જ રીતે આ વ્રત કરનાર દરેક ભક્તની મનોકામના પૂર્ણ થાય.
નો મુખ્ય મંત્ર છે. પૂજા દરમિયાન ઓમ નમઃ શિવાયનો જાપ કરવો. આમાં દાનનું બહુ જ મહત્વ છે. જે કથા સાંભળ્યા પછી બ્રાહ્મણને દાન અથવા ભોજન કરાવવું એ શુભ મનાય છે. શું તમે સોમ પ્રદોષ વ્રતના દરમિયાન ભગવાન શિવને અર્પણ કરવામાં આવતા પ્રસાદ અને તે દિવસે રાખવાની સાવધાનીઓ વિશેની માહિતી એ આપું છું. ભગવાન શિવને પ્રિય પ્રસાદ. સોમ પ્રદોષના દિવસે સફેદ રંગની વસ્તુઓનું વિશેષ મહત્વ છે, કારણ કે સોમવાર અને ચંદ્ર બંને સફેદ રંગ સાથે જોડાયેલા છે. એનું પંચામૃત બનાવવામાં આવે છે, જે દૂધ, દહીં, ઘી, મધ અને સાકરનું મિશ્રણ શિવજીને સૌથી વધુ પ્રિય છે. પંચામૃત. સફેદ મીઠાઈ, ગાયના દૂધની ખીર, બરફી અથવા માવાની મીઠાઈનો ભોગ લગાવી શકાય છે. ફળ, મોસંબીનું ફળ જે અર્પણ કરી શકાય છે, પરંતુ કેળું અને સફરજન એ સૌથી સર્વોત્તમ ગણાય છે. શ્રીફળ એટલે કે શિવની પૂજામાં નારિયેળ અર્પણ કરવામાં આવે છે, પરંતુ ધ્યાન રાખવું કે શિવલિંગ પર નારિયેળનું પાણી ચઢાવવામાં આવતું નથી. સોમ પ્રદોષ વ્રત દરમિયાન શું ખાવું જોઈએ? જો તમે આખો દિવસ ઉપવાસ રાખતા હો તો નીચે મુજબ આહાર કરી શકો છો. દૂધ અને દૂધની બનાવટો, જેમ કે દૂધ, દહીં અથવા છાશ લઈ શકાય છે. ફળો, સફરજન, પપૈયું, કેળા કે જે તે ઋતુના ફળ ખાઈ શકાય છે. ફરાળી વાનગી, સાબુદાણાની ખીચડી, મોરૈયો અથવા રાજગરાનો લોટની વાનગીઓ ખાઈ શકાય છે. મીઠું, બને ત્યાં સુધી સાદા મીઠાને બદલે સિંધવ મીઠું વાપરવું એ જરૂરી છે. ધ્યાનમાં રાખવાની મહત્વની બાબતો. પૂજાનો સમય. પ્રદોષ વ્રતની મુખ્ય પૂજા હંમેશા સૂર્યાસ્તના 45 મિનિટ પહેલાં અને 45 મિનિટ પછી દરમિયાન કરવી જોઈએ. વસ્તુઓ જે ન ચઢાવવી. શિવજીને પૂજામાં ક્યારેય તુલસીના પાન, હળદર કે કેતુકીનું ફૂલ ન વાપરવું. દાન. વ્રતના દિવસે સફેદ વસ્તુઓ જેમ કે ચોખા, દૂધ કે ખાંડનું દાન કરવું અત્યંત શુભ માનવામાં આવે છે. સોમ પ્રદોષ વ્રતના મહિમા શાસ્ત્રોમાં અપાર બતાવવામાં આવ્યો છે. આ વ્રત માત્ર ધાર્મિક વિધિ નહીં, પણ શારીરિક અને માનસિક શુદ્ધિનો માર્ગ પણ છે. સોમ પ્રદોષ વ્રતનો વિશેષ મહિમા. સોમવાર એ ચંદ્રગ્રહનો દિવસ છે અને મહાદેવને ચંદ્રશેખર, જેમણે મસ્તક પર ચંદ્ર ધારણ કર્યો છે એમ કહેવામાં આવે છે. તેથી આ દિવસે પ્રદોષ વ્રત આવવાથી તેનું ફળ અનેક ગણું વધી જાય છે. માનસિક શાંતિ અને ચંદ્રદોષનું નિવારણ. જે વ્યક્તિની કુંડળીમાં ચંદ્ર નબળો હોય અથવા માનસિક અશાંતિ રહેતી હોય તેમના માટે સોમ પ્રદોષ વ્રત એ રામબાણ ઈલાજ છે. આ વ્રત કરવાથી મન શાંત થાય છે અને ઈચ્છા શક્તિ મુજબ મજબૂત બને છે. આરોગ્ય અને આયુષ્ય. મહામૃત્યુંજય સ્વરૂપ શિવની પૂજા થતી હોવાથી આ વ્રત કરનારને એ વ્યક્તિ એ ગંભીર બીમારીઓથી મુક્તિ મળે છે અને અકાળ મૃત્યુનો ભય દૂર થાય છે. દરિદ્રતાનું નિવારણ. કથામાં જોયું તેમ ગરીબ બ્રાહ્મણીને આ વ્રતથી વૈભવ મળ્યો અને આર્થિક તંગી અનુભવતા લોકો જો શ્રદ્ધાપૂર્વક આ વ્રત કરે તો તેમના ઘરમાં લક્ષ્મીનો વાસ થાય છે. મહત્વના પાસાઓ જે મહત્વનું મળતું ફળ: આધ્યાત્મિક પાપોનો નાશ અને મોક્ષની પ્રાપ્તિ. પારિવારિક પારિવારિક, સંતાન સુખ અને દાંપત્ય જીવનમાં મધુરતા. સામાજિક, માન સન્માન અને પદ પ્રતિષ્ઠામાં વધારો. શું તમે જાણવા માંગો છો કે આ વ્રત દરમિયાન કયા મંત્રોનો જાપ કરવાથી વિશેષ ફળ મળે છે? સોમ પ્રદોષના દિવસે મંત્રોનો જાપ કરવાથી પૂજાનું ફળ 100 ગણું વધી જાય છે. ભગવાન શિવને પ્રસન્ન કરવા માટે તમે નીચેમાંથી કોઈ પણ મંત્રનો જાપ કરી શકો છો. 1. મનોકામના પૂર્તિ માટે મૂળ મંત્ર, સૌથી સરળ અને શક્તિશાળી મંત્ર ઓમ નમઃ શિવાય. ઓમ નમઃ શિવાય મંત્રનો જાપ એ 108 વાર તેનો જાપ કરવાથી માનસિક શાંતિ મળે છે. આરોગ્ય અને રક્ષણ માટે મહામૃત્યુંજય મંત્ર. જો કોઈ બીમારી હોય કે અકાળ મૃત્યુનો ભય હોય તો આ મંત્ર સર્વોત્તમ છે. ઓમ ત્રયંબકમ યજામહે સુગંધિમ પુષ્ટિવર્ધનમ ઉર્વારુકમિવ બંધના મૃત્યુ મોક્ષીમ અમૃતામ. ચંદ્રદોષ અને માનસિક શાંતિ માટે સોમવાર હોવાથી ચંદ્રના આ મંત્રનો જાપ કરવાથી માનસિક તણાવ દૂર થાય છે. ઓમ શ્રોમ શ્રીમ શ્રોમ સહ ચંદ્રમસે નમઃ. મંત્ર જાપ કરવાની સાચી રીત. માળા, શિવજીના મંત્રો માટે રુદ્રાક્ષની માળા શ્રેષ્ઠ ગણાય છે. દિશા, પૂજા કરતી વખતે તમારું મુખ પૂર્વ અથવા ઉત્તર દિશામાં હોવું જોઈએ. સમય, પ્રદોષ કાળમાં એટલે કે સાંજે દીવો પ્રગટાવીને શાંતિથી બેસીને જાપ કરવા. એક ખાસ ઉપાય, સોમ પ્રદોષના દિવસે જાપ કરતી વખતે શિવલિંગ પર જળાભિષેક કરવો અને તેમાં થોડું કાચું દૂધ ઉમેરવું. આનાથી ભગવાન ભોળાનાથ જલ્દી પ્રસન્ન થાય છે. શું તમે આ પૂજા માટે જરૂરી સામગ્રીનું જે તમારી પૂજામાં કોઈ કમી ન રહે એ માટે સોમ પ્રદોષની પૂજા માટેની સામગ્રી તૈયાર રાખવાની પૂજા શાંતિપૂર્વક સંપન્ન થાય છે. સોમ પ્રદોષની પૂજા માટેની સામગ્રી તૈયાર રાખવાથી પૂજા શાંતિપૂર્વક સંપન્ન થાય છે. જેમાં પૂજા સામગ્રી એ એક અભિષેક માટે શુદ્ધ જળ, ગંગાજળ મિશ્રિત કાચું દૂધ, ગાયનું હોય તો ઉત્તમ, દહીં, ઘી, મધ અને સાકર પંચામૃત બનાવવા માટે વપરાય છે. 2. પૂજાના મુખ્ય દ્રવ્યો. બીલીપત્ર ઓછામાં ઓછા 3 કે 11 જે અખંડિત હોવા જોઈએ અને ફાટેલા ન હોવા જોઈએ. સફેદ ચંદન અથવા અષ્ટગંધ, અક્ષત, આખા ચોખા જે તૂટેલા ન હોવા જોઈએ. ભસ્મ મહાદેવને અત્યંત પ્રિય છે. ધતુરો અને આંકડાના ફૂલ, સફેદ ફૂલ. દીપ ધૂપ માટે ગાયનું શુદ્ધ ઘી, રૂની વાટ, અગરબત્તી અથવા ધૂપ. અન્ય સામગ્રી જનેઉ યજ્ઞોપવિત હોવી જોઈએ. સફેદ વસ્ત્ર જે ભગવાનને અર્પણ કરવા અથવા મૂર્તિ પાસે રાખવા માટે. પાન, સોપારી અને ઇલાયચી. નૈવેદ્ય ખીર અથવા કોઈપણ સફેદ મીઠાઈ કરી શકાય છે. પૂજાની ટૂંકી વિધિ જે પૂજાના સ્થાનને સાફ કરી ચોકી એટલે કે બાજટ પર શિવ પરિવારની સ્થાપના કરો.
સૌથી પહેલાં ગણેશજીની પૂજા કરો. ત્યારબાદ શિવલિંગ પર જલ અને પંચામૃતથી અભિષેક કરો. ચંદનથી તિલક કરી બિલીપત્ર અને ફૂલ ચડાવો. દીવો પ્રગટાવી પ્રદોષ વ્રતની કથા વાંચો અથવા સાંભળો. અંતમાં શિવની આરતી કરી ક્ષમા યાચના કરો. એક ખાસ વાત, જો તમારી પાસે આ બધી સામગ્રી ન હોય તો માત્ર એક લોટો જળ અને એક બીલીપત્ર પણ પૂરી શ્રદ્ધાથી ચઢાવશો તો ભોળાનાથ પ્રસન્ન થઈ જશે. શું તમે જાણવા માંગો છો કે આ દિવસે કયા કાર્યો ભૂલથી પણ ન કરવા જોઈએ? સોમ પ્રદોષ વ્રત અત્યંત પવિત્ર છે, તેથી આ દિવસે અમુક બાબતોનું ધ્યાન રાખવું એ ખૂબ જ જરૂરી છે, જેથી વ્રતનું સંપૂર્ણ ફળ મળે. શાસ્ત્રો મુજબ આ નીચે મુજબ જે કાર્યો છે એ ન કરવા જોઈએ. સોમ પ્રદોષના દિવસે આહાર સંબંધી એક સાવધાની છે, જેમાં તામસિક ભોજન. આ દિવસે ડુંગળી, લસણ, માંસ કે મદિરાનું સેવન ભૂલથી પણ ન કરવું જોઈએ. મીઠું, જો શક્ય હોય તો સાદા મીઠાનો ત્યાગ કરવો અને ફક્ત સિંધવ મીઠું વાપરવું. વારંવાર ભોજન, વ્રત દરમિયાન વારંવાર ફળાહાર ન કરવો. મનને સંયમમાં રાખવું. પૂજામાં રાખવાની સાવધાની. શિવલિંગ પર પ્રતિબંધિત વસ્તુઓ. શિવજીને ક્યારેય તુલસી, હળદર, કેતકીનું ફૂલ કે કંકુ ન ચઢાવવા. શિવજીને હંમેશા સફેદ ચંદન કે ભસ્મ ચઢાવવી. શિવલિંગની પરિક્રમા. ધ્યાન રાખવું કે શિવલિંગની ક્યારેય આખી પરિક્રમા કરવામાં આવતી નથી. જ્યાંથી જળ વહે છે ઓળંગવી જોઈએ નહીં, ત્યાંથી પાછા વળી જવું જોઈએ. માનસિક અને શારીરિક શુદ્ધિ. ક્રોધ અને વિવાદ. આ દિવસે કોઈની સાથે ઝઘડો ન કરવો, કોઈનું અપમાન ન કરવું. ગુસ્સો કરવાથી વ્રતનું પુણ્ય ક્ષીણ થઈ જાય છે. અસત્ય બોલવું. જૂઠું બોલવાથી કે બીજાની બુરાઈ કરવાથી બચવું. બ્રહ્મચર્ય. વ્રતના દિવસે બ્રહ્મચર્યનું પાલન કરવું જોઈએ. સમયનું મહત્વ. સૂઈ જવું. દિવસ દરમિયાન ઊંઘવું ન જોઈએ. જેમાં પ્રદોષ કાળમાં જ્યારે તમે પૂજા કરો ત્યારે કાળા રંગના કપડાં પહેરવાનું ટાળવું. સફેદ અથવા આછા રંગના સ્વચ્છ કપડાં પહેરવા સૌથી ઉત્તમ છે. સોમ પ્રદોષ વ્રતના પારણા કરવાથી પણ એક ચોક્કસ રીત છે, જેથી પૂજાનું ફળ પ્રાપ્ત થાય છે. પ્રદોષ વ્રત સામાન્ય રીતે બીજા દિવસે સવારે ખોલવામાં આવે છે. પારણા કરવાની સાચી રીત. બીજા દિવસે સ્નાન કરીને વ્રતના બીજા દિવસે વહેલા ઉઠીને સ્નાન કરી સ્વચ્છ વસ્ત્રો પહેરવા જોઈએ. શિવ પૂજા. સૌ પ્રથમ ભગવાન શિવને પ્રણામ કરી દીવો પ્રગટાવવો અને રાત્રિ દરમિયાન કોઈ ભૂલથી તેને ભૂલ થઈ હોય તો તેની ક્ષમા માંગવી. દાનનું મહત્વ. પારણા કરતા પહેલા કોઈ બ્રાહ્મણ અથવા જરૂરિયાતમંદ વ્યક્તિને ભોજન કરાવવું અથવા અનાજ એમાં ચોખા, લોટ કે દાળ અને યથાશક્તિ દાન આપવું. સોમ પ્રદોષ હોવાથી સફેદ વસ્તુ, ખાંડ કે દૂધનું દાન શ્રેષ્ઠ છે. સૂર્યદેવને જળ. સૂર્યનારાયણને જળ અર્પણ કર્યા પછી જ ભોજન કરવું જોઈએ. પારણામાં શું ખાવું? પારણા હંમેશા હળવા ભોજનથી કરવા જોઈએ. જો તમે સોમવારનું વ્રત કર્યું હોય તો ચોખાની ખીર અથવા સાદો સાત્વિક ખોરાક લેવો. ભોજનમાં ડુંગળી કે લસણનો ઉપયોગ તે દિવસે ન કરવો.
એક મહત્વની વાત, ઘણા લોકો પ્રદોષ કાળની પૂજા કરીને રાત્રે ભોજન લેતા હોય છે, પરંતુ શાસ્ત્રો અનુસાર વ્રતનો વિધિવત અંત બીજા દિવસે સૂર્યોદય પછી જ થાય છે. જો તમારી તબિયત નરમ હોય તો તમે રાત્રે શિવપૂજા કરીને ફળાહાર કરી શકો છો. સોમ પ્રદોષ વ્રતના ચોક્કસ ફળો. માનસિક શાંતિ. જેમને અનિદ્રા, બેચેની કે અતિશય વિચારો આવતા હોય તેમને આ વ્રત માનસિક શાંતિ મળે છે. સંતાન સુખ. જે દંપતીઓને સંતાન પ્રાપ્તિમાં અવરોધ આવતા હોય એમના માટે સોમ પ્રદોષનું વ્રત વરદાન સમાન છે. રોગમુક્તિ. જો પરિવારમાં કોઈ લાંબા સમયથી બીમાર હોય તો તેમના નામે આ દિવસે શિવલિંગ પર દૂધમાં કાળા તલ નાખીને અભિષેક કરવાથી સ્વાસ્થ્યમાં સુધારો થાય છે. લગ્ન જીવનમાં માધુર્ય. પતિ પત્નીના વચ્ચેના કલેશ દૂર થાય છે અને પ્રેમ વધે છે. કાર્યમાં સફળતા. અટકેલા સરકારી કામો કે સંપત્તિના વિવાદોમાં સફળતા મેળવવા માટે આ વ્રત ઉત્તમ ફળદાયીની છે. જય શ્રી કૃષ્ણ.